મિત્રો, આજના વિડીયોમાં જોઈશું ફેબ્રુઆરી 2016માં લેવાયેલ ખાતાકીય પરીક્ષા પેપર 4 પ્રકીર્ણ, જેને આપણે કહીએ છીએ, એનું સોલ્યુશન કરીશું. સિરીઝ બીનું પેપર છે, પેપર 4 પ્રકીર્ણ. ચાલો, પહેલો પ્રશ્ન, એનું સોલ્યુશન કરીએ. કોઈપણ શાળાની માન્યતા પ્રાથમિક શાળા પાછી ખેંચી લેવા રચવામાં આવેલી તપાસ ટીમમાં કુલ કેટલા સભ્યો હોય છે? એમાં મિત્રો જવાબ આવશે 5 સભ્યો. શાળા વ્યવસ્થાપન સમિતિની પુનઃરચના કેટલા વર્ષે થવી જોઈએ? દર 2 વર્ષે મિત્રો એની પુનઃરચના થાય છે. ટોટલ 12 સભ્યો હોય છે, 50% એમાં મહિલાઓ હોય છે અને શાળાના જે મુખ્ય શિક્ષક હોય છે એ સભ્ય સચિવ હોય છે. શાળા વ્યવસ્થાપન સમિતિ, જેને અંગ્રેજીમાં એસએમસી કહેવાય છે, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી. શાળા વ્યવસ્થાપન સમિતિમાં મહિલા સભ્યોની સંખ્યા કેટલી હોય છે? તો એમાં મિત્રો આવશે 6 મહિલા સભ્યો હોય છે. શાળા વ્યવસ્થાપન સમિતિમાં બાળકોના માતા પિતા અથવા વાલીમાંથી કુલ કેટલા સભ્યો હોય છે? તો ટોટલ 9 શાળામાં અભ્યાસ કરતા વાલી, શાળામાં અભ્યાસ કરતા જે વિદ્યાર્થી હોય છે એમના વાલી હોય છે. આરટીઈ એક્ટ 2009ના આરંભ પહેલાં લઘુ લાયકાત ધરાવતા શિક્ષકોએ કેટલા આ સમયમાં પૂર્ણ લાયકાત મેળવી લેવી છે? પૂર્ણ લાયકાત મેળવી લેવી પડે તો એના માટે આવે જવાબ સી, 5 વર્ષ. વર્ષ 2016માં યોજાયેલ ગુણોત્સવ કાર્યક્રમ કયો હતો? તો એમાં આવશે 6, 2010થી શરૂઆત થઈ હતી. વર્ષ 2016માં યોજાયેલ ગુણોત્સવ કાર્યક્રમ, અને જો ગુણોત્સવ 2.0 આવે ને મિત્રો, તો 2019 જવાબ લખવાનો. 2019થી હવે 2.0 ચાલુ થયું છે. વર્ષ 2016માં યોજાયેલ ગુણોત્સવ કાર્યક્રમમાં શાળામાં ઉપલબ્ધ ભૌતિક સુવિધા માટે કેટલો ગુણભાર હતો? તો 20 જેમ 20 હતો એમ. વર્ષ 2016માં યોજાયેલ ગુણોત્સવ કાર્યક્રમમાં શૈક્ષણિક ગુણવત્તાનો ગુણભાર કેટલો હતો? 60. પ્રવેશોત્સવ કાર્યક્રમનો મુખ્ય હેતુ શું છે? તો 100% નામાંકન, એટલે પ્રવેશ યોગ્ય બધા જ બાળકોનું નામાંકન થાય, પહેલા ધોરણમાં પ્રવેશ લે, એનો મુખ્ય હેતુ છે. 10મો પ્રશ્ન છે, સેન્સસ એટલે વસ્તી ગણતરીની વાત છે. 2011ના પ્રસિદ્ધ થયેલ કામચલાઉ આંકડા અનુસાર ગુજરાતનો સ્ત્રી સાક્ષરતા દર, એટલે કેટલી સ્ત્રીઓ ભણેલી છે, કેટલો હતો? 100એ, તો એમાં મિત્રો આવશે 70.70 ટકાવારીમાં છે. સેન્સસ 2011ના પ્રસિદ્ધ થયેલ કામચલાઉ આંકડા અનુસાર ભારતનો સાક્ષરતા દર કેટલો હતો?
બી 74.4. કોઈ વિદ્યાર્થી અધવચ્ચેથી શાળા છોડી જાય તેને શું કહેવાય? તો એને મિત્રો કહેવાય અપવ્યય. શું કહેવાય? અપવ્યય. અને નપાસ થાય તો એને કહેવાય સ્થગિતતા. એનઈઆર એટલે શું? નેટ એનરોલમેન્ટ રેશિયો, કેટલા બાળકોનું નોંધણી થઈ છે એને કહેવાય નેટ એનરોલમેન્ટ રેશિયો, એનઈઆર. 14મો પ્રશ્ન, ગુજરાતનો સાક્ષરતા દર વધારવા કયો કાર્યક્રમ આપવામાં આવ્યો છે? તો એમાં આવશે પ્રવેશોત્સવ. 1986માં ઘડવામાં આવેલ નવી શિક્ષણ નીતિમાં છેલ્લે ક્યારે સુધારો કરવામાં આવ્યો? તો એમાં મિત્રો આવશે 1992. વર્તમાન કેન્દ્ર સરકારે નવી શિક્ષણ નીતિ ઘડવા તૈયાર કરેલ ચર્ચાપત્રમાં પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણને લગતા કુલ કેટલા મુદ્દાઓનો સમાવેશ કર્યો છે? જવાબ આવશે 13. આરએમએસ યોજના ક્યારથી અમલમાં આવી? તો મિત્રો જવાબ આવશે 2009-10. આરએમએસ યોજના કયા વિભાગને લાગુ પડે છે? તો એમાં મિત્રો આવશે માધ્યમિક વિભાગને. એટલે ઘણી શાળાઓ આપણે કહીએ છીએ ને આરએમએસ છે કે સરકારી માધ્યમિક છે, તો આરએમએસ છે તો આપણે કહીએ છીએ. 19 12મી પંચવર્ષીય યોજના અંતે માધ્યમિક વિભાગનો પ્રવેશ દર ક્યાં સુધી લઈ જવાનો લક્ષ્યાંક છે? એમાં મિત્રો આવશે 75%. ગુજરાત સરકાર દ્વારા વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના કયા વર્ષથી શરૂ કરવામાં આવી? વિદ્યાલક્ષ્મી બોન્ડ મિત્રો 2002 2003, અત્યારે હવે બંધ કરી નાખ્યું છે. વર્ષ 1998થી શિક્ષક ભરતી માટે ગુજરાતમાં કઈ યોજના અમલમાં હતી? બાલગુરુ. એના પછી આવે છે વિદ્યા સહાયક, એના પહેલા બાલગુરુ હતી. 22. વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના હેઠળ જૂન 2015માં લાભાર્થી કન્યાને કેટલા રૂપિયા બોન્ડ આપવામાં આવ્યા હતા? તો મિત્રો જ્યારે કોઈ દીકરી ધોરણ 1માં પ્રવેશ લે એટલે નર્મદા નિધિના 2000 બોન્ડ આપવામાં આવતા અને આઠમું ધોરણ પૂર્ણ કરે એટલે વ્યાજ સહિત એ રકમ ચૂકવવામાં આવતી. જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળાઓના બાળકોને મફત પાઠ્યપુસ્તક પૂરા પાડવાની યોજના કઈ પંચવર્ષીય યોજનાથી અમલમાં મૂકવામાં આવી? તો એમાં આવશે સાતમી. જવાબ આવશે સાતમી. 24મો પ્રશ્ન, પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકના અકસ્માતે અવસાનના કિસ્સામાં કેટલા રૂપિયાની સહાય ચૂકવવામાં આવે છે? તો એમાં આવશે 50,000.
પ્રાથમિક શાળાઓમાં કમ્પ્યુટીકરણ યોજનાનું અમલીકરણ કઈ કચેરી કરે છે? તો સર્વ શિક્ષા અભિયાન મિશન આવશે. પ્રાથમિક શાળાઓમાં એસ્ટાટની ભરતીની જોગવાઈ કયા નિયમથી કરવામાં આવી છે? તો 18/1/2012નો જે જીઆર છે, ઠરાવ, એના આધારે. એસ્ટાટ પરીક્ષા કઈ એજન્સી લે છે? તો હવે મિત્રો, એસઈબી, સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ. એટલે શરૂઆતથી જ સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ લેતી હતી 2012થી. એચટાટની પરીક્ષામાં વહીવટી સંચાલનને લગતા કેટલા પ્રશ્નો પૂછવામાં આવે છે? તેમાં મિત્રો, 75 પ્રશ્નો. સ્પેશિયલ એજ્યુકેશનનો બીએડ કરેલ ઉમેદવાર પ્રાથમિક શાળાના ભાષા શિક્ષક તરીકે ઉમેદવારી કરવા માંગતો હોય તો બીએ ન્યૂનતમ કેટલા ટકા સાથે પાસ હોવા જોઈએ? 50%. બીકોમ વિથ પીટીસીની લાયકાત ધરાવનાર ઉમેદવાર અપર પ્રાઇમરીમાં કયા વિષયમાં ઉમેદવારી કરી શકે? સામાજિક વિજ્ઞાન. વિદ્યા સહાયકની ભરતીના તારીખ 27/4/2011ના ઠરાવ અનુસાર ધોરણ 1થી 5માં એસએસસી વિજ્ઞાન પ્રવાહ સાથે કેટલા ટકા ઉમેદવાર લેવા જોઈએ? એમાં આવશે 10%. ઉચ્ચ પ્રાથમિક વિભાગમાં ગણિત વિજ્ઞાન શિક્ષકની ભરતીમાં બીએસસીની લાયકાતનો ગુણભાર કેટલો છે? 20%. 33, ગુજરાત સરકાર દ્વારા સ્થપાયેલ 4 વર્ષીય ઇન્ટિગ્રેટેડ બીએડ કોર્સ ચલાવતી યુનિવર્સિટી કઈ છે? Teachers university. ટાટનું પૂરું નામ શું છે? Teacher Aptitude Test, TAT. ટેટનું પૂરું નામ શું છે? Teacher Eligibility Test. TAT પરીક્ષાનું સંચાલન કોણ કરે છે? તો એમાં આવશે મિત્રો, પહેલાં ગુજરાત સેકન્ડરી અને હાયર સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ લેતું હતું. 2014 પછી જે પરીક્ષા લેવાઈ છે એ હવે એસઈબી લે છે, સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ. એટલે હવે આવે ને તો આપણે એસઈબી લખવાનું, બરાબર? કારણ કે 2016 વખતે તો જીએસએચએસઈબી આવશે, ગુજરાત સેકન્ડરી અને Higher Secondary Education Board. અત્યારે મિત્રો, આનું આપણે સોલ્યુશન કરીશું નહીં, અલગથી વીડિયો બનાવવા છીએ, જોઈ લેજો. જીસીઈઆરટી દ્વારા કયું મેગેઝિન પ્રસિદ્ધ કરવામાં આવે છે? તો જીસીઈઆરટી દ્વારા મિત્રો, જીવન શિક્ષણ આવે છે, બરાબર છે. સર્વ શિક્ષા મિશન અંતર્ગત તાલુકા કક્ષાના સંકલનકર્તાને શું નામ આપવામાં આવે છે? 39મો પ્રશ્ન, BRC, Block Resource Centre Coordinator. શાળા વ્યવસ્થાપન સમિતિની બેઠક કેટલા માસે ઓછામાં ઓછી એકવાર મળવી જોઈએ? 3 માસે એકવાર તો મળવી જ જોઈએ. 41, શાળા વિકાસ યોજના તૈયાર કરવાની જવાબદારી કોની છે? 41ની અંદર આવશે એસએમસી. 42, શિક્ષકો અથવા વિદ્યા સહાયકોએ બજાવવાની ફરજો અંગેની જોગવાઈ આરટીઈ રૂલ્સના કયા નિયમો છે? 42, 20.
આરટી રૂલ્સ અનુસાર શિક્ષકો અથવા વિદ્યા સહાયકોની ફરિયાદોનું નિવારણ કરનારું પ્રથમ સ્તર કયું છે? 43ની અંદર આવે શાળા વ્યવસ્થાપન સમિતિ. રાજ્ય બાળ સુરક્ષા આયોગનું ટૂંકું નામ શું છે? 44ની અંદર આવશે એસસીપીસીઆર. 45, રાજ્ય સલાહકાર પરિષદમાં અધ્યક્ષ હોદ્દાનું રૂએ કોણ છે? તો માનનીય શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા. 46, રાજ્ય પરીક્ષા બોર્ડના અધ્યક્ષ કોણ છે? એટલે અત્યારે તો મિત્રો જે શિક્ષણ મંત્રી હશે ને એ જ હોય રાજ્ય સલાહકાર પરિષદમાં અધ્યક્ષ, એટલે એ સમયે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હતા. અત્યારે કોણ આવશે? કુબેર ડિંડોર આવશે. માન્ય શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ શિક્ષણ મંત્રી. રાજ્ય પરીક્ષા બોર્ડના હાલના અધ્યક્ષ કોણ છે? તો પ્રફુલ જલુ હતા, પણ હવે આપણે શું કરીશું, એનું એક વિડીયો મૂકી દઈશું, આપ જોઈ લેજો. રાજ્ય સરકાર દ્વારા પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે સ્થપાયેલ, રચાયેલ માલિકીવાળા અથવા નિયંત્રણવાળા જાહેર સત્તામંડળ માટે સમુચિત સરકાર કઈ ગણાશે? તેના માટે રાજ્ય સરકાર ગણાશે. 48મો પ્રશ્ન, રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટની કલમ 12/1 હેઠળ રચાયેલ માહિતી પંચ એટલે કયું પંચ? તો કેન્દ્રીય માહિતી પંચ. અને 13/1 આવે તો રાજ્ય માહિતી પંચ. રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ હેઠળ, આરટી એક્ટ હેઠળ આરટીઆઈ ઉચ્ચ ન્યાયાલયના કિસ્સામાં સક્ષમ સત્તાધિકારી કોણ છે? તો ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયમૂર્તિ, ચીફ જસ્ટિસ. નીચેનામાંથી માહિતીમાં કોનો સમાવેશ થાય છે? જો ઈમેલનો સમાવેશ થાય, મેમોનો થાય અને મોડેલ્સનો જ થાય, ત્રણેયનો થાય. રેકર્ડમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? તો એમાં મોડેલ્સનો સમાવેશ ના થાય, ફાઇલનો સમાવેશ થાય, માઇક્રોફિલ્મ્સ અને કોમ્પ્યુટરથી રજૂતી માહિતી. રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટની કલમ 5/1 હેઠળ કયા અધિકારીની નિમણૂક થાય છે? રાજ્યમાં જાહેર અધિકારી. રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટની કલમ 5/1 મુજબ અધિનિયમ પ્રસિદ્ધ થઈ હતી કેટલા દિવસમાં જાહેર માહિતી અધિકારી મુકરર કરવાની જોગવાઈ છે? 100 દિવસ. બીજા જાહેર સત્તામંડળ માટેની અરજી વધુમાં વધુ કેટલા દિવસમાં તબદીલ કરવી જોઈએ? 5 દિવસ. રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટની કલમ 7/1 હેઠળ વિનંતી મળેથી કેટલા દિવસમાં માહિતી પૂરી પાડવી જોઈએ? 30 દિવસ. 56, કોઈ વ્યક્તિની જિંદગી અથવા સ્વતંત્રતા સંબંધી માહિતી કેટલા સમયમાં આપવી જોઈએ? 48 કલાકમાં આપવી જોઈએ. એક જાહેર માહિતી અધિકારીની તારીખ 12/2/2016ના રોજ માહિતી અધિકાર અંતર્ગત અરજી મળે છે. તેઓ 18/2/2000ના રોજ જરૂર ફી ભરવા પત્ર લખે છે. અરજદાર 25/2/2016ના રોજ જરૂરી ફી ભરે છે, તો જાહેર માહિતી અધિકારી કઈ તારીખ સુધીમાં માહિતી પૂરી પાડે તો તે નિયત સમય મર્યાદામાં ગણાશે? તો મિત્રો, આન્સર કીમાં આપેલું છે 20/3/2016, પણ આમ તો ખરેખર જોવા જોઈએ તો મહિનો ક્યારે થાય? 12 તારીખે થાય, 30 દિવસમાં.
જાહેર માહિતીની અરજી કરનાર કેવા અરજદારની નિયત ફી ભરવાની રહેતી નથી? તો ગરીબી રેખા હેઠળના વ્યક્તિ જો હોય બીપીએલ, એ જો રેશન કાર્ડનું ઝેરોક્સ પાછળ જોડ દે આરટીઆઈ પાછળ, તેમને ફી ભરવાની રહેતી નથી. જાહેર માહિતી જાહેર કરવામાંથી મુક્તિ આપવાની શરતો રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટની કઈ કલમમાં દર્શાવવામાં આવેલ છે? તો કલમ 8/1. એક વ્યક્તિ અનુદાનિત કૌશલ્યવર્ધન કેન્દ્રમાં વ્યાવસાયિક મોબાઈલ એપ્લિકેશન તૈયાર કરે છે. અન્ય વ્યક્તિ તેના ફ્લો ચાર્ટની માહિતી કૌશલ્યવર્ધન કેન્દ્રના આચાર્ય પાસે માંગે છે. આપી શકાય? ના આપી શકાય. 61, મુખ્ય માહિતી કમિશનર તરીકે કોની પસંદગી થઈ શકે? તો એમાં મિત્રો જે વહીવટના અનુભવી હોય એમની થઈ શકે. મુખ્ય માહિતી કમિશનરની હોદ્દાની મુદત કેટલા વર્ષની હોય? તો એની પણ 5 વર્ષની હોય છે. મુખ્ય માહિતી કમિશનર પોતાના હોદ્દાનું રાજીનામું કોને આપશે? તો મુખ્ય માહિતી કમિશનર હોય કેન્દ્રીય તો રાષ્ટ્રપતિને આપશે, રાષ્ટ્રપતિ. 64, મુખ્ય માહિતી કમિશનરના પગાર ભથ્થા અને સેવાની શરતો કોને સમકક્ષ હોય છે? 64ની અંદર આવશે મુખ્ય ચૂંટણી કમિશનર. 65, રાજ્ય માહિતી કમિશનરને હોદ્દા પરથી દૂર કરવાની સત્તા કોને છે? 65ની અંદર આવશે રાજ્યપાલ. 66, રાજ્ય માહિતી આયોગને અપીલ કરવાની સમયમર્યાદા કેટલી છે? એમાં મિત્રો આવશે પ્રથમ અપીલ અધિકારીનો જવાબ મળ્યા બાદ 90 દિવસ. 67, રાજ્ય માહિતી પંચ વધુમાં વધુ કેટલી રકમનો દંડ કરી શકે? તો આવશે જવાબ 25,000. 68, રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ 2009 કયા રાજ્યને લાગુ પડતો નથી? 68ની અંદર મિત્રો આવશે Jammu Kashmir. 69, right to education act 2009 કયા વયજૂથના બાળકો માટે છે? તો 6થી 14 વર્ષ. 70મો પ્રશ્ન, રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળ 10 વર્ષના શાળાએ ન ગયેલા બાળકોને કયા ધોરણમાં પ્રવેશ આપવો જોઈએ? ધોરણ 4. શું જવાબ આવશે મિત્રો? ધોરણ 4. 71, માતા પિતા અને વાલીની ફરજો આરટી 2009ની કઈ કલમમાં નિર્દિષ્ટ કરવામાં આવેલી છે? કલમ 10 આવશે. 72, આરટી 2009ની કલમ 12 હેઠળ દરેક શાળાએ કયા જૂથમાં 25% બાળકો દાખલ કરવા જોઈએ? એમાં જવાબ આવશે નબળા અને વંચિત. 73, બાળકને પ્રવેશ સમયે કસોટી કે ઇન્ટરવ્યૂ પર પ્રતિબંધ આરટી 2009ની કઈ કલમથી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે? 73ની અંદર આવશે કલમ 13. એક ખાનગી શાળા, 74મો પ્રશ્ન, વિદ્યાર્થી પાસેથી 10,000 કેપિટેશન ફી લે છે, નિભાવણી ફી, કેપિટેશન નિભાવ ફી સાબિત થાય છે, તેને કેટલો દંડ થાય? તો મિત્રો 1 લાખ રૂપિયા દંડ થશે, યાદ રાખજો. એ ખાનગી શાળા બાળકને પ્રવેશ સમય કસોટી લેતા ત્રીજી વખત ગુનેગાર સાબિત થાય છે તો 50,000નો દંડ થશે.
ધોરણ 1થી 8માં વિદ્યાર્થીને એક જ ધોરણમાં રાખી મૂકવા સામે આરટી 2009ની કઈ કલમ પ્રતિબંધ મૂકે છે? એમાં મિત્રો જવાબ આવશે કલમ 16. આરટી 2009ની કલમ 18 અન્વયે કયું પ્રમાણપત્ર દરેક શાળાએ મેળવવું જોઈએ? તો 77માં આવશે માન્યતા પ્રમાણપત્ર. 78, આરટી 2009 અંતર્ગત રચાયેલ શાળા સંચાલન સમિતિમાં વાલીઓના કેટલા પ્રતિનિધિ હોવા જોઈએ? કુલ સભ્યોના 3/4. આરટી 2009 અંતર્ગત પ્રાથમિક શાળાઓમાં કેટલા ટકા સુધી શિક્ષકોની જગ્યા ખાલી રાખી શકાય? 10% સુધી. 80, આરટી 2009 કઈ કલમ પ્રાથમિક શાળાના શિક્ષકોને ટ્યુશન કરવા પર પ્રતિબંધ મૂકે છે? એમાં મિત્રો જવાબ આવશે, તમે ટ્યુશન ના કરી શકો તો કલમ 28 અંતર્ગત સરકારી શિક્ષક ટ્યુશન કરી શકે નહીં. 81, ગુજરાતમાં અભ્યાસક્રમ અને મૂલ્યાંકન પદ્ધતિનું સત્તાધિકારી મંડળ કોણ છે? કોણે જાહેર કરવાનું? જીસીઈઆરટી, ગુજરાત શૈક્ષણિક સંશોધન પરિષદ. 82, આરટી 2009ની કલમ 33 હેઠળ રચાયેલ રાષ્ટ્રીય સલાહકાર પરિષદમાં સમિતિમાં કેટલા સભ્યો હોય છે? 15 સભ્યો. આરટી 2009ની જોગવાઈનું પાલન કરવા જરૂરી નિયમો બનાવવાની સત્તા કઈ કલમથી આપવામાં આવેલી છે? તો કલમ 38 જે છે મૂળ કાયદાની, એના અંતર્ગત નિયમો રાજ્ય સરકાર બનાવી શકે છે. 84, ધોરણ 1થી 5ની શાળામાં કુલ વિદ્યાર્થી સંખ્યા 100 હોય તો કેટલા શિક્ષક મળે? 1થી 5માં જો 100 હોય તો 4 શિક્ષકો મળે. કઈ રીતે? તો જુઓ, 30 બાળકો એક શિક્ષક મળશે, બરાબર? એટલે 60 બાળકોએ 2 શિક્ષકો મળશે. 61થી 90માં 3 મળશે. 91થી 120માં કેટલા મળશે? 4. એટલે 100 ઉપર થઈ ગયા ને, 100 આની વચ્ચે 100 આવે ને, એટલે કેટલા મળશે અહીંયા મિત્રો? 4 જવાબ આવશે, બરાબર? એ નિયમ યાદ રાખજો. ધોરણ 1થી 8ની, ધોરણ 1થી 8ની, બરાબર, એક મિનિટ, 85મો પ્રશ્ન આવ્યો ને આપણે? નહીં, 85મો નહીં, 85મો પ્રશ્ન છે. ધોરણ 1થી 5ની એક શાળામાં કુલ વિદ્યાર્થી સંખ્યા 240 છે. મુખ્ય શિક્ષક સાથે કુલ કેટલા શિક્ષક મળે? તો એમાં મિત્રો જવાબ આવશે 7. જેમ ગણતરી કરી હતી એમ ગણતરી કરી લેવાની. અને 6થી 8માં જો 100 વિદ્યાર્થીઓ ઉપર સંખ્યા થાય ને તો એક મુખ્ય શિક્ષક મળે, એવો રૂલ્સ છે. 86, ધોરણ 6થી 8ની વાત છે અહીંયા. ધોરણ 8ની થલતેજ પ્રાથમિક શાળામાં ધોરણ 6ના 2 વર્ગ છે, ધોરણ 7નો 1 છે અને ધોરણ 8નો 1 વર્ગ છે. કેટલા વર્ગ થયા? 2 અને 1, 3 અને 1, 4 વર્ગ થયા. કુલ વિદ્યાર્થી સંખ્યા 140 છે. મુખ્ય શિક્ષક સિવાય કેટલા શિક્ષક મળવા પાત્ર થાય? તો મુખ્ય શિક્ષક ઉપરાંત કેટલા શિક્ષક મળવા પાત્ર થાય? 6 શિક્ષક.
મુખ્ય શિક્ષક સિવાય, એટલે મુખ્ય શિક્ષકની વાત નથી અહીંયા. ચલો, આરટીઈ 2009ની જોગવાઈ મુજબ ધોરણ 1થી 5ની પ્રાથમિક શાળા વર્ષમાં કેટલા દિવસ ચાલવી જોઈએ? તો ધોરણ 1થી 5ની આવે તો 200 દિવસ અને ધોરણ 6થી 8 આવે તો 220 દિવસ અને માધ્યમિક 240. આરટીઈ 2009ની જોગવાઈ મુજબ ધોરણ 6થી 8ની પ્રાથમિક શાળા વર્ષમાં ઓછામાં ઓછા કેટલા કલાક શૈક્ષણિક કાર્ય કરવું જોઈએ? 6થી 8 હોય મિત્રો તો 1000 કલાક આવશે અને 1થી 5 આવે તો 800 કલાક. 90મો પ્રશ્ન, આરટીઈ નિયમો 2012 અંતર્ગત ખાસ તાલીમની જરૂરિયાત હોય તેવા બાળકો માટે તાલીમનો સમયગાળો કેટલો રાખવો જોઈએ? તો એમાં મિત્રો આવશે 90માની અંદર આવશે જવાબ 3 માસ. 91, સામાન્ય વિસ્તારમાં ધોરણ 1થી 5ના બાળકોના સંબંધમાં રાજ્ય સરકારે કેટલા અંતરે નવી શાળા સ્થાપવી જોઈએ? 1થી 5માં 1 કિલોમીટર અને 6થી 8માં 3 કિલોમીટરના અંતરે એ શાળા હોવી જોઈએ. ક્રેસન્ટ ઇંગ્લિશ પ્રાથમિક શાળાની માન્યતા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી રદ કરે ત્યારબાદ તે એક માસ સુધી શાળા ચલાવે છે, કેટલો દંડ થાય? એમાં મિત્રો જવાબ આવશે 3 લાખ રૂપિયા દંડ થશે. 93મો પ્રશ્ન, સંકલિત બાળ વિકાસ યોજના હેઠળ પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવા સ્થપાયેલ એકમને શું કહેવાય છે? આંગણવાડી. 94મો પ્રશ્ન, આરટીઈ રૂલ્સ 2012ની કલમ 4 મુજબ પ્રવેશ માટે લંબાવેલ મુદત કેટલા સમયની હોય છે? તો એમાં જવાબ આવશે મિત્રો 6 માસ. 95 પ્રશ્ન, વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં સ્થપાયેલ પ્રાથમિક શાળાના દરેક વર્ગોમાં પૂરતી સંખ્યા છે. ત્યાંના સ્થાનિક કોર્પોરેટર નવી પ્રાથમિક શાળા શરૂ કરવાની માંગણી કરે છે. શાસનાધિકારી શું નિર્ણય લેશે? 95માં મિત્રો જવાબ આવશે વસ્તીની ગીચતાનો માપદંડ. વિશ્વનાથ પોતાની દીકરીને પૂર્વ પ્રાથમિક શાળામાં પ્રવેશ અપાવવા માંગે છે. તેની દીકરીની જન્મ તારીખ 5/7/2013 છે. તેને જૂન 2016થી શરૂ થતા સત્રમાં પ્રવેશ જોઈએ છે. આ પ્રવેશ આપી શકાય? 96માં આવશે હા, આપી શકાય. 97મો પ્રશ્ન, આરટીઈ રૂલ્સ 2012 મુજબ વર્ગખંડનું ક્ષેત્રફળ ઓછામાં ઓછું કેટલા ચોરસ ફૂટ હોવું જોઈએ? તો 97માં આવશે 300 ચોરસ ફૂટ. 98, ડાયસનું પૂરું નામ શું છે? તો ડાયસનું પૂરું નામ આવશે District Information System for Education. 99, કોઈ પણ નવી શાળા જરૂરી શરતોનું પાલન કરે છે તેની ખાતરી થઈ હતી સક્ષમ સત્તાધિકારીએ કેટલા દિવસમાં માન્યતા આપવી જોઈએ? 30 દિવસની અંદર જવાબ આવશે. અને છેલ્લો અને 100મો પ્રશ્ન, જે વિદ્યમાન શાળાઓ નિયત માપદંડ પૂરી કરતી ન હોય તેઓને પૂરી કરવા કેટલી મુદત આપી શકાય? જવાબ આવશે 3 વર્ષ.
તો મિત્રો, આશા રાખું છું કે આપને આ વિડીયોમાં સોલ્યુશન જે કર્યું આપણે એ ગમ્યું હશે. કોઈ પ્રશ્નમાં ક્ષતિ હોય અથવા શરત ચૂકથી એનું સોલ્યુશન ખોટું થઈ ગયું હોય તો આપ ચોક્કસથી કોમેન્ટ કરજો. આપણે એના સાચા જવાબ સુધી પહોંચવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં નવા પેપરના સોલ્યુશન સાથે. હવે આપણે મિત્રો, જે 2015માં પરીક્ષા લેવાઈ હતી એના ચારે ચાર પેપરનું આવનારા નેક્સ્ટ વિડીયોમાં સોલ્યુશન કરીશું. તો ફરી મળીશું મિત્રો, આવજો.